યુવાનોને બરબાદ કરી નાખતા ડ્રગ્સ વિરુદ્ધ મોરબી અપડેટની ડ્રગ્સને કરીએ ડીલીટ અભિયાનમાં આજે આપણે મોરબી જિલ્લા પોલીસ વડા જે છે તેમની મુલાકાત લઈશું. તેમનું શું મંતવ્ય છે, ચાલો જાણીએ.
એ માદક દ્રવ્યો જે તમામ છે એનાથી સૌથી પહેલાં તો હું તમામ નગરજનો જોડે એવી અપીલ કરું છું કે એનાથી દૂર રહેવું જોઈએ. એવા કોઈ વિગત અથવા એવા કોઈ એના સંગતમાં આવી ગયા હોય તો એ માહિતી તાત્કાલિક જે છે એ પોલીસ સ્ટેશનમાં આપવામાં આવે. એવા કોઈ વેચાણ અથવા સેવન કરતા હોય તો પણ એ ખાનગી રીતે પણ એ માહિતી જિલ્લા કંટ્રોલ રૂમમાં અથવા નજીકના પોલીસ સ્ટેશનમાં અથવા પોલીસ અધિક્ષકશ્રીની કચેરીમાં આપી શકાય અને એના ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે એ જે માદક દ્રવ્યોના જે સેવન છે એ ફક્ત જે સેવન કરનારા જે ઈસમ છે એને તો નુકસાન કરે જ છે, સાથે સાથે એની પોતાની જે ફેમિલી છે એના માટે ખૂબ જ નુકસાનકારક છે અને આખા સમાજ જે સોસાયટીમાં એ રહે છે એને પણ એ નેગેટિવલી જે છે એ એફેક્ટ કરે છે. તો મારી ફરીથી તમામ લોકો જોડે એવી અપીલ છે કે એવા દૂષણથી ખરેખર આપને બિલકુલ દૂર રહેવું જોઈએ અને એવા કોઈ કિસ્સો ધ્યાન ઉપર આવે તો તાત્કાલિક નજીકમાં એની જાણ કરવામાં આવે. સાથે સાથે જિલ્લા પોલીસની તમામ ટીમો અને ખાસ કરીને જે સ્પેશિયલ ઓપરેશન બ્રાન્ચ એસઓજીની જે ટીમ છે એ ડ્રગ્સના દૂષણ દૂર કરવા માટે સમયાંતરે બાતમીના ઇન્ફોર્મેશન ઉપર અથવા બીજી જગ્યા ઉપર આપને જે રહીએ છીએ એના ઉપરથી કેસો કરવામાં આવે છે. જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં પોસ્ટ ડોડા, અફીમ એના ઉપર ખૂબ જ કડકમાં કાર્યવાહી પણ કરવામાં આવી છે અને આવનારા દિવસોમાં પણ એ તમામ ટીમો એના ઉપર સમગ્ર કડકાઈથી કાર્યવાહી પણ કરશે. સાથે સાથે લોકોને જાગૃત કરવા માટે જિલ્લાની અલગ અલગ ટીમો સ્કૂલોમાં, શાળાઓમાં સમયાંતરે એવા સેમિનારના આયોજન કરે છે, જેમાં એન્ટી ડ્રગ્સ બાબતની તમામ જે જોગવાઈઓ છે, સૂચનાઓ છે, સરકારશ્રીના જે પરિપત્રો છે અને જે કાયદાઓ છે ડ્રગ્સ વિરુદ્ધમાં, એ તમામ બાબતની સૂચના પણ આપવામાં આવે છે. અને સાથે સાથે જે આપની યુવા પેઢી છે, જે બાળકો છે અથવા યુવાનો છે, કોલેજમાં જ ફક્ત ગયા હોય ભણવા માટે, શરૂઆત કરી હોય પોતાની કોલેજ લાઈફની, એને એ કોઈ પણ એવા પ્રલોભનમાં આવીને એ દૂષણના રવાડે ના ચડી જાય એના માટે આપણે તમામ પગલાઓ લઈએ છીએ.